જંબુસર સ્વામિનારાયણ મંદિર સામે જુગારધામ પર દરોડો. એલસીબી પોલીસે પાંચ જુગારીઓને પંદર હજારના મુદ્દામાલ સાથે ઝડપ્યા, બે વોન્ટેડ. ભરૂચ એલસીબી પોલીસે જંબુસરમાં જુગારધામ પર દરોડો પાડી પાંચ શખ્સોની ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમને બાતમી મળી હતી. બાતમી મુજબ જંબુસર સ્વામિનારાયણ મંદિરની સામે સનિયાવાડ ફળિયાની ખુલ્લી જગ્યામાં જાહેર લાઇટના અજવાળે કેટલાક લોકો પત્તાપાનાનો જુગાર રમી રહ્યા હતા. એલસીબી ટીમે રેડ કરી પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં અંબુભાઈ શિવાભાઈ રાઠોડ, આસિફ યાસીન શેખ, શહીદભાઈ ઉર્ફે લોતાકી મુસ્તફાભાઈ શેખ, શબ્બીર ઇસ્માઇલ પટેલ અને કમલેશભાઈ લક્ષ્મણભાઈ વાઘેલાનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓ જંબુસરના રહેવાસી છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા અને જુગારના સાધનો મળી કુલ રૂપિયા પંદર હજાર સાતસો વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જુગારનો આશરો આપનાર સવિતાબેન ઉર્ફે સકીના મનુભાઈ રાઠોડ અને જુગારી અરવિંદભાઈ રાઠોડને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી માટે જંબુસર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા છે.